જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો ગાઈઝ, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. અત્યારે તમે પહેલાં વાતાવરણ બતાવું, કેવું વાતાવરણ થઈ રહ્યું છે. જુઓ જુઓ ગાઈઝ, કેવું વાતાવરણ જુઓ, ધુમ્મસવાળું વાતાવરણ છે અને વાતાવરણ મન થોડું બગડ્યું છે. અને અત્યારે તો પર જો એક વાદળો આવી ગયો છે ખાસ બધો. જુઓ ગાઈઝ, તો વાદળો બરાબર મસ્તી કરે છે. હા, એ અરે રે, મને તો એવું લાગે છે બે બાપ બેટો લાગે છે. એ બીજું બેટું આવ્યું. લે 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 લે. તો ગાઈઝ, મસ્ત ખાઈ લીધું છે અને વિક્રમભાઈ પણ આવ્યા છે, તો વિક્રમભાઈને તમારે મુલાકાત કરીએ. જુઓ તો, જો વિક્રમભાઈ તો મસ્ત એનો ટીવી શો જોવું છે, ફેવરેટ ટીવી શો. વિકાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હું જોવો હું?
ઠુક ઠુક.
હું?
ઠુક ઠુક ઠુકા ઠુક.
જો આ ટીવી જોઈ રહ્યા છે વિક્રમભાઈ. વિક્રમભાઈ ખરેખર મજા છે ને વિક્રમભાઈ?
હાવ.
ખાઈ ના આવ્યા?
વાહ.
હું ખાધ્યું?
બટાકો.
બટાકો ખાધ્યો? સરસ સરસ. જુઓ જુઓ જુઓ.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ક્લાસીસમાંથી ઘેર અને આજે મારા ભાઈ સન્ડે છે, એટલે કે રવિવાર છે, પણ અમારા ડેલી સાતે સાત દિવસ ક્લાસીસ ચાલુ રહે છે, બરાબર છે? ડેલી ચાલુ ને ચાલુ રહે. બાકી વિકોજી આવી ગયા છે. વિકાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હું કરી દઉં, બ્લોગ ચાલુ કરી દઉં આજે પછી?
હાવ.
બરાબર, સરસ. ગાઈઝ, આપણે જ્યાં હતા ક્લાસીસમાં એટલે કીધું હાર્દિકભાઈ, તમે બ્લોગ ચાલુ કરી દેજો તાને. અને આજે રવિવાર છે તો કીધું લેહડો તાને આપણે માતાજીના દર્શન કરતા આવીએ, બરાબર ને વિકાજી?
હા હા.
હા, જોઈ લો ભાઈ, અત્યારે તો એક્ટિવા જ ફેરવવાની છે. ક્રેટા ખબર નિશાના હે. અલે વિકાસ, ચાલુ કર. હા, બસ મેલ દે. મિત્રો, આપણે આવી ગયા છીએ જોગણીધામ સઢા, જોગણી માતાજીના દર્શન કરવા માટે. બાકી આજે જો, આજે કેટલા બધા શ્રદ્ધાળુ આવ્યા છે. દર રવિવારે અને દર મંગળવારે બહુ બધા શ્રદ્ધાળુ આવતા હોય છે અહીંયા. મિત્રો, ફાઇનલી દર્શન કરી લીધા છે જોગણીમાના અને હવે આપણે જઈએ છીએ ઘેર. બાકી આજે તમને બધાને એક સરપ્રાઈઝ વાત શેર કરવાની છે, એ તો ઘેર જઈને જ કહીએ, બરાબર છે? ચલો વિકાજી, હેડો હેડો યાર. વિકોજી ઢીલા પડી ગયા લાગે. બેસી જાઓ.
હા.
લે.
લાવો. ગાય છીએ એમ ઘેર.
બસ.
ઓહો ઓ બાબાજી.
હા.
શું કરો છો?
હા, એક્ટિવા ચલાવું ભાઈ.
હું છે બગ જવું છે?
ઘરે.
ગીરપે.
ગીરપે.
હા હા.
હા.
આ પેલો વિડીયો મૂક્યો.
કયું?
આપડા ના ના.
ગોટિયા? ભજીયા?
ના ના.
તાને?
હા, દીકરી મારો પેન્ટ લે રીતો એ બો.
બોલી દીધું?
પેન્ટ ગભોય બનાવે તો વિડીયો.
હા હા, મૂકી દીધો ને, તમે જોયો નહીં એ?
એ એમ હે.
ઇન્સ્ટાગ્રામ પર. મિત્રો, આજે બહુ બધો હું એક્સાઇટમેન્ટ છું, કારણ કે આજે એક જોરદાર સરપ્રાઈઝ રહેવાની છે તમારા બધા માટે. તો લેહડો આગળ જઈ અને તમને મુલાકાત કરાવીએ. ફાઇનલી આવી ગયા છે એન્જિનિયર સાહેબ. હું છે સાહેબ, કે મજામાં?
મજામાં.
બિપિનભાઈ મજામાં?
મજા મજા. શું છે?
તબેલો તો આગળ છે આપણે.
હા, એ બી જોયું.
જોયું?
ખાસા તબેલા હતા ને?
હા.
હા, ઓળખીએ ને, તમને ઓળખીએ તો તમારા ઘેર ચા બા પીને ગયા છો તમે.
ગાઈઝ, આજે એન્જિનિયર સાહેબ આવ્યા છે અને તમને જે આ પાછળ ખેતર દેખાય છે ને, એ અમારો પ્લોટ છે. ઓય આપણે મકાન બનાવવાનો વિચાર છે, તો આજે આપણે પ્લાન લેવાનો છે કઈ ટાઈપનું ઘર બનાવવું એ બધું.
રે ભાઈ દૂધ.
હા, તે આખું માપું તો આખું માપું ભાઈ.
બરોબર, લાવો ટેપનું બતાવી શકો તમે.
ગાઈઝ જુઓ, માપ લેવાની બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે, પછી પ્લાન બને.
એવું કાં તમે સીધા આજે તો ઓગળી ખાલી જેટલો એટલા એક પીથા જેટલો ઓગળી દે ને જમીન.
એમની નેચ.
ગાઈઝ જુઓ, બરાબર બધું માપ ચાલે છે.
એટલે 19 19 થાય બે, પણ સમજ્યા?
હાર્દિક ભાઈ, તમારું કેવું થાય?
એટલે આપણે 19 લખો તમે આ
એમને 7 ફૂટ.
સમય તો એવું છે ને, તમે વાહનની સાઈડમાં વાહનની બાજુ ચોખ્ખું કેવું છું, તમે ખુલ્લી જગ્યા પોતાની આવે ને તો તમે ભોગ વેક્યો.
આપણે આગળ ઘણી જગ્યા છે ને તમારે.
પ્લાન બતાવ, તમારું કેવું થાય?
મારું ઘર સફા
પપ્પા એમ કહે છે કે બાજુમાં પણ જગ્યા રાખા કહે છે.
હાથ ફૂટ વગર કોમનું.
વાત સાચી.
સાઈડમાં.
તે પર હોકરું નહીં થઈ જાય ઘર?
હોકરું થઈ જાય ને.
ના ના, 7 ફૂટ નહીં.
ગાઈઝ, ફાઇનલી બધું માપ લેવાઈ ગયું છે ઘરનું. અને આ એન્જિનિયર સાહેબ ખરા ને, એ અને અમારા બે અને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાયેલું છે. પણ તમને લાગે છે કરતી કોઈ કેવું છે તબિયત?
બસ ઓકે છે તબિયત આપણે.
કમ્પ્લીટ કે?
કમ્પ્લીટ ઓકે.
કોઈ તકલીફ?
ના, કોઈ તકલીફ નહીં. અત્યારે હાલમાં જેમ પેલી રીતે જીવતા હતા એ રીતે અત્યારે આપણું પોતાનું જીવન થઈ ગયું છે. અત્યારે બધું કામકાજ એન્જિનિયર આપણે મારી જે ઉદઘાટન કરવા ભાઈ ભાઈ જ આવ્યા તમારી ઓફિસનું. એક વર્ષ પૂર્ણ થવા આવ્યું, 1 6 6 11માં એક વર્ષ પૂર્ણ થશે ઓફિસનું.
વાત સાચી છે.
એટલે મારે 1.5 વર્ષ થઈ ગયું મારું ઓપરેશન કરે.
જોડે જોડે.
બંને જોડે કરાયેલું હતું ઓપરેશન અમારે બંને.
હા, બિપિનભાઈ છે આ સાહેબ જે પધરા છે, એમના પપ્પાનું નામ પણ જયંતિભાઈ છે. એમના પપ્પા એમને કિડની આપેલી છે. અને હેલો બાઇકના પપ્પાનું નામ પણ જયંતિભાઈ છે, મેં પણ એમને કિડની આપેલી છે.
બંને જોડે જ અમારે તકલીફ બહુ હતા બધી, પણ સફળ થઈ ગયા, બહુ તકલીફ
બહુ સફળ થઈ ગયા, વાત સાચી.
ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. લેહડો.
ਇਹ ਤਾਂ ਲੋਕਾਂ ਨੂੰ ਹੀ
ગાઈઝ, કાલે શનિવાર હતો, કાલે પણ આપણે આવ્યા હતા બાને મળવા માટે અને આજે રવિવાર થયો છે તો આજે આપણે પણ બાને મળવા માટે આવ્યા છીએ. આમાં શું કરવા મળવા આવ્યા છીએ તો મને કહીએ તો જઈને, બરોબર? એટલે હેડો પહેલાં ગેટ ખોલી નાખીએ કાલવાળો. આવી રહ્યો, આવી રહ્યો, બધું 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 આવી રહ્યો ને.
બધું બધું.
આ નહીં બધેલો, આ ખાલી આ ખેંચવાનું એટલે છૂટી જાય.
એક જ છે?
એક નહીં હોય, એક આવી રહી ના દેખ બે એ રીતના છે બધા નેચર છે ને.
એક કોમ.
કદીક જગ્યા કદ નીકળી જવાય આપણે હોય. ગાઈસ, જોયું, આવું તો મને ગામડામાં જ જોવા મળે, બાકી બધા હેવી હેવી ગેટ જોવા મળે આમ તો. હા, બા ખુશ થઈ જાય. હાર્દિકને ઘણા દિવસ પછી જોહી. હા. બા, જય માતાજી.
હું હાલ કરી ચોપું બોત્યો.
હે?
હાલ કરી ચોપું બોતી ના.
તો બધે.
હા, એ તો બધું અમે તો.
હું તમારો ફોન હોય ને તે પછી આ તો કીધું બીજું કોક બોલે છે. મેં નાનો ભાઈ જો હું આમ કરું રે.
હા, આજ તો આવી ગયો ને ભાઈ પણ.
આવ્યો.
આજ તો આવ્યો ને ભાઈ ગયો તાન પર. ગાઈ જુઓ, બા મીઠાઈ કાઢી છે, નવા વર્ષની બાકી છે ભાઈને ખવડાવવાની. હા એ.
ઓહો.
હા, બાનો પ્રેમ જુઓ.
જય માતાજી. એક કોથળી છે કાઢ.
લે બા.
આટલું બધું મને ના, મેં ગોળી ગઈ છે એટલે મને ના હું લગી લેલું છું. બસ ગોળી ગઈ છે ને.
એટલે હાર્દિક.
લે લે.
બાય છે ને પેડા આલ્યા છે.
એટલે હેડો તાન ડેકી મૂકી દઈએ. લાઈક થોડું પાણી પીવું છે મારે.
પોણીમાં જ છે.
આઈરીન બાટલ નાની મોટી બે બોટલો મેલી છે.
લાવવું પડે.
ના સો બા, એ આવજો બા હો.
હા.
હા, જય માતાજી.
જય માતાજી.
ગાઈસ, ચલો તાન આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ, કારણ કે ઘરે જઈને આપણે બધી તૈયારી પણ કરવી પડશે. અને પ્લસ કે મહત્ત્વની વાત મારે તમને બધાને એ શેર કરવી છે કે આપણે ટૂંક સમયમાં કદાચ મકાનનું કામકાજ બી ચાલુ થઈ જાય, તો તમે બધા સપોર્ટ કરતા જ રહેજો. અને એવું નથી કે પછી આપણે વિક્રમભાઈના ઘેર સપોર્ટ નથી કરતા હું, મારા ભાઈ પૂરેપૂરો સપોર્ટ છે આપણો. શું કે હાર્દિકભાઈ?
હા, સાચી વાત છે. ચલો.
ચલો, જય માતાજી.
જય માતાજી.
એક સાથે ઘણા બધા કામ ઉઠાયા છે, ક્લાસીસ, બ્લોગ, રીલ્સ, મકાન.
ચલો બા, આવજો.
ચલો આવજો તાન. એ જય માતાજી.